ખેરાલુ નાગરિક બેંકની ચૂંટણી બંધ રહી. 4 જાન્યુઆરી રવિવારે હેડ ઓફિસ પરના 11 અને એક શાખા પ્રતિનિધિ કુલ 12 ડિરેક્ટરો માટે યોજનારી ચૂંટણી મુલતવી. વિકાસ પેનલના 6 અને પરિવર્તન પેનલના 9 મળી કુલ 15 ઉમેદવારો મેદાનમાં હતા. મહેસાણા બોર્ડ ઓફ નોમિનીઝ કોર્ટે અનુસૂચિત જાતિના ફોર્મ રદ બાબતે આપ્યો હુકમ. મોડી રાતે નવા બેલેટ છપાયા હોવાની ચર્ચાઓ છતાં ચૂંટણી મોકૂફ. મુકેશભાઈ દેસાઈની વિકાસ પેનલના 6 ઉમેદવારો રદ થતા થયો હતો વિવાદ. ચૂંટણી અધિકારીએ બોર્ડ ઓફ નોમિનીઝના હુકમથી નારાજગી દર્શાવી સ્ટીકર ચોંટાડ્યું. ચૂંટણી અધિકારી ભવનભાઈ પટેલનો ફોન સ્વિચ ઓફ. ખેરાલુ પ્રાથમિક કુમાર શાળા આગળ સવારે મતદારો ઉમટ્યા. સ્કૂલમાં ચૂંટણી બંધ રાખ્યાના બોર્ડ જોઈ લોકો પરત ફર્યા. પરિવર્તન પેનલના ઉમેદવારોએ મીડિયા સમક્ષ વિગતો આપી બળાપો કાઢ્યો. ચૂંટણી અધિકારી ભવનભાઈ પટેલને સત્તાધારી સભ્યોએ ગોતી રાખ્યાનું કહ્યું. મતદાન કરવા આવેલા લોકોએ પણ નારાજગી વ્યક્ત કરી. ચૂંટણી સ્થળે ચૂંટણી અધિકારી કે વિકાસ પેનલના ઉમેદવારો ન દેખાયા. પરિવર્તન પેનલના ઉમેદવારોએ ટેબલ ખુરશીઓ પરત મોકલી. ખેરાલુ પીઆઈ પીડી દરજીની ટીમે બંદોબસ્ત રાખ્યો હતો. ઉમેદવાર હેમંતભાઈ શુકલ અને અજયભાઈ બારોટ સહિત પરિવર્તન પેનલના પ્રતિનિધિ ધર્મેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટે મીડિયા સમક્ષ વિગતો આપી. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Farooq Memon, Kheralu.
નાગરિક બેંકની ચૂંટણી હતી એ બાબતે.
4/1/2026ના રોજ ખેરાલુ નાગરિક સહકારી બેંકની ચૂંટણી જાહેર થયેલ છે. આજ રોજ મતદાન હતું, પરંતુ તારીખ 3ના રોજ વિકાસ પેનલના 6 ફોર્મ રદ થતાં એ લોકોએ ચૂંટણીના નવા બેલેટ ચૂંટણી અધિકારીએ છપાવવા માટે આપી દીધા હતા. રાતે બેલેટ પણ આવી ગયા છે, પરંતુ અત્યારે લોકો અહીંયા આવે છે ટોળે ટોળા મત આપવા માટે. કોઈ ચૂંટણી અધિકારી અહીંયા હાજર નથી, બેંક સ્ટાફ કોઈ હાજર નથી અને બહાર બે લેટર માર્યા છે એ જોઈને લોકો ચાલ્યા જાય છે અને લેટર ઉપર કોઈ સિક્કો નથી નાગરિક બેંકનો અને કોઈ ચૂંટણી અધિકારી અહીંયા હાજર નથી.
ઓકે, શું નામ આપનું?
સુરેશ લીમાની.
હા, કેમ આવ્યા હતા?
નાગરિક બેંકની ચૂંટણી હતી, મત આલવા આવ્યા હતા 8 વાગ્યાનો સમય.
શું થયું?
અમે આવ્યા એટલે કે રદ છે.
ભાઈ, આજે નાગરિક બેંકની જે ચૂંટણી હતી એને અત્યારે મોકૂફ રખાઈ છે.
આજે 4/1/2026ના રોજ ચૂંટણી અધિકારી દ્વારા ખેરાલુ કુમાર શાળા નંબર 2માં નાગરિક સહકારી બેંકની ડિરેક્ટર માટેની ચૂંટણી હતી. ગઈકાલે સાંજે દશરથભાઈ પરમાર દ્વારા 6 ઉમેદવારોનો ઉમેદવારી પત્ર રદ થવાનો પત્ર ચૂંટણી અધિકારીને આપવામાં આવ્યું. ચૂંટણી અધિકારીએ અમને બોલાવી મિટિંગ કરી અને ચૂંટણી અધિકારીએ અમારી સંમતિથી 1 કલાક મતદાન જે 8 વાગ્યાથી શરૂ થતું હતું અને 4 વાગે પૂરું થતું હતું એ 9 વાગે શરૂ કરી અને 5 વાગે પૂર્ણ કરી અને નવો બેલેટ અમારી બધાની સંમતિથી ચૂંટણી અધિકારીએ લેખિત ઓર્ડર આપી અને નવો બેલેટ પેપર પણ છપાયો છે. નવો બેલેટ પેપર રાત્રે પોલીસ પ્રોટેક્શનમાં અહીંયા એમના તો પણ આવી ગયેલો છે. છતાંય મનસ્વી રીતે સવારે ચૂંટણી અધિકારીએ નિર્ણય લઈ અને ચૂંટણી બંધ રાખી છે. અનેક લોકોનો સમય, સભાસદોને ખૂબ જ હેરાનગતિ કરી છે. આ એક આપ લોકો ધ્યાન લેશો, સભાસદો પણ આ વાત ધ્યાનમાં લેશે.
શું કહેશો અજયભાઈ, આજે જે ચૂંટણી યોજાનાર હતી એ મોકૂફ રહી?
આજે આ આખા ગામના ખબર છે કે 3/1/2026ના રોજ મહેસાણા નામદાર બોર્ડ ઓફ નોમિનીઝ કોર્ટે 6 ઉમેદવારોના ફોર્મ રદ કરતો હુકમ કરેલો, જે વાદી દશરથભાઈ રામજીભાઈ પરમારે હુકમની બજવણી કરેલ. ત્યારબાદ ચૂંટણી અધિકારી સાથે અમારે ચર્ચા થઈ કે ભાઈ, નવા બેલેટ સાથે ચૂંટણી કરાવવી જોઈએ. ચૂંટણી અધિકારીશ્રીએ પોતાની સંમતિ આપી, નવા બેલેટ છપાવવા આપ્યા. રાત્રે નવા બેલેટ આવી ગયા છે, પોલીસ પ્રોટેક્શન હંગાત આવ્યા છે. અહીંયા જે બોર્ડ મારેલું છે એમાં એ બોર્ડમાં એવું લખેલું છે કે આ હુકમથી અમને વાંધો છે. ચૂંટણી અધિકારી બોર્ડના હુકમથી કોઈ વાંધો હોઈ શકે નહીં, કેમ કે 6 ફોર્મ રદ થયા, ઇન્ટરેસ્ટેડ પાર્ટી છે. મારું ફોર્મ રદ થયું હોય તો મને વાંધો હોય, ચૂંટણી અધિકારીને વાંધો ના હોય, કેમ કે અત્યારે પારદર્શક ચૂંટણી ચાલી રહી છે. ચૂંટણી અધિકારી એ ચૂંટણીનો માણસ છે, એટલે ચૂંટણી અધિકારી નારાજ ન હોય. અમને એવી આશંકા છે કે અમારા ચૂંટણી અધિકારીને ક્યાંક ગોંધી રાખી અને આવું લખાણ લખાવવામાં આવ્યું છે. ચૂંટણી અધિકારી ક્યાં છે એ તપાસનો વિષય છે. ચૂંટણી અધિકારી અમારા સમક્ષ આવવા જોઈએ અને ચૂંટણી અધિકારી પ્રજાને કહેવા જોઈએ કે હા ભાઈ, આ વિષયથી, આ કારણથી આ ચૂંટણી પ્રક્રિયા બંધ કરવામાં આવી.